વરસાદના ભીગી ગયા એ જોઈ લ્યો મિત્રો.
મજામાં.
મજામાં હે. આ તે ધબ ધબાટી દેવાનો છે હો રાજકોટમાં, એટલે બધા હવ હવની તૈયારીમાં રહી જજો મારા ભાઈ.
ચાલો મિત્રો, મિની બ્લોકમાં તમારું સ્વાગત છે. હવે આપણે મોર્નિંગમાં ચા પીવા જઈએ છીએ અને ચા પીવા જઈએ છીએ આપણે
ગયા છીએ ઠાકર ધણીએ.
મેં તો ભાઈ ચાના હબડ ચાલુ જ કર્યા.
પી ગયા છે.
હવે આપણે રિક્ષા ચાલુ કરીને રેસકોર્સ જવાના. અહીંયા 2 દી પહેલાં લોકો મજા માણતા હતા. અટાણે હાવ તમે જોઈ લ્યો કે રેસકોર્સના મેળામાં બધું ખોલવાનું ચાલુ છે અને સકડોળ પણ ઉતારી દીધા છે. ત્યાંથી આપણે નીકળ્યા તો જુબેલી ચોકે પહોંચ્યા અને જુબેલી ચોકે જુઓ, વરસાદનું વાતાવરણ ચાલુ થઈ ગયું છે અને ફાઇનલી હવે આપણે જઈશી જુબેલીથી આગળ અને જોઈશી કે કેવું. આ રોડ તો ઉપર તો તમે આવેલા જ હશો ને બાજુમાં છે આપણે ગાંધી મ્યુઝિયમ. કમેન્ટ કરો કે આ રોડ ઉપર કેટલા માણસો આવેલા છે મિત્રો, એટલે આપણે કમેન્ટમાં જોઈ કે કોણ કોણ આવેલા છે. અને ઓલરેડી કાંઈ આપણે જોકરના ગાંઠિયા અને મોમઈ ચા વાળાની ચા પીવા. હવે આપણે જઈ રહ્યા છીએ ત્રિકોણબાગ અને ત્રિકોણબાગ આગળ જોતા થોડીક ટ્રાફિક છે, પણ કશું વાંધો નહીં, સિગ્નલ હોય એટલે ટ્રાફિક હોય. એટલે આપણે જઈ રહ્યા છીએ અટાણે બસ સ્ટેન્ડ સાઈડ ઓલરેડી. ઓ ભાઈ, હવે આવી ગયા છીએ bus stand. Bus stand finally side ઉપર ચા લઈને આવી ગયા અને સંધ્યાભાઈ ચા ભરે છે, એટલે હવે જોઈ લે. ઓહો, આ તો
વરસાદના ભીગી ગયા એ જોઈ લ્યો મિત્રો. આ તે ધબ ધબાટી દેવાનો છે હો રાજકોટમાં, એટલે બધા હવ હવની તૈયારીમાં રહી જજો મારા ભાઈ.
ઓલરેડી વરસાદ ચાલુ થઈ ગયો. શું કરે ભાઈ? હે, રાજકોટમાં આવી ગયો છે વરસાદ, આવી ગયો છે વરસાદ અને કામ હવે બંધ કરી દીધું છે, જોઈ લ્યો. આવી ગયા હે. કેમ થયું?
મજામાં.
મજામાં હે. તો ચાલો મિત્રો, રાજકોટમાં વરસાદ આવી ગયો છે અને ઓલરેડી આપણે જઈ રહ્યા છીએ અને જોઈ લ્યો, પાણીની બહાટી ચાલુ છે અને રિક્ષા લઈને જઈએ છીએ, બરોબર ને? અમારા જોગાભાઈ સાનો માનો બેઠો છે, જોઈ લ્યો. હવે આપણે જઈશું ક્યાં ક્યાં પાણી છે એ ચેક કરવા. 108 ને આપણે સાઈડ આપી દેવાની છે, જોઈ લ્યો. अभी जा रहे हम, देखिए बारिश का मौसम. મિત્રો, રાજકોટમાં આગમન થઈ ગયું છે વરસાદનું, એટલે હવે અમે રિક્ષા લઈને પાછા જઈએ છીએ અને જોઈ લ્યો આ દ્રશ્ય રાજકોટના જે આપણી એક યાજ્ઞિક રોડે આપણે પહોંચી ગયા છીએ અને પાણી જોઈ લ્યો ચાલુ છે આ બાજુ.